Rajkot જિલ્લાના ધોરાજીનું ગૌરવ એવા વિરલભાઈ અમૃતભાઈ સોંદરવા ઇન્ડિયન આર્મીમાં 18 વર્ષ સેવા આપ્યા બાદ નિવૃત્ત થઈ પોતાના વતન ધોરાજી પરત ફર્યા અને તેમનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. ઇન્ડિયન આર્મીમાં સેવા, પોતાના પરિવાર અને ગામ અને દેશનું નામ રોશન કરવું અને સેવા આપવી એક દરેક ઇન્ડિયનનું સ્વપ્ન હોય છે. ધોરાજીમાં રહેતા અમૃતભાઈ સોંદરવાના પુત્ર એવા વિરલભાઈ અમૃતભાઈ 18 વર્ષ પહેલા ઇન્ડિયન આર્મી જોઈન્ટ કરી દેશની અને દેશવાસીઓની સેવા કરી રહ્યા હતા. દરેક પરિસ્થિતિમાં ઇન્ડિયન આર્મી તરીકે ફરજ બજાવતા હતા, ત્યારે 18 વર્ષની દેશની સેવા કરવાનું ગૌરવ મળ્યું હતું. 18 વર્ષની સેવા આપ્યા બાદ નિવૃત્ત થઈ પોતાના માદરે વતન ધોરાજીમાં પરત ફર્યા. આજરોજ ધોરાજીના વિવિધ વિસ્તારોમાં વિરલભાઈ અમૃતભાઈ સોંદરવાનું ભવ્યથી ભવ્ય રીતે સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. આ તકે વિરલભાઈ અમૃતભાઈ સોંદરવા નવજુવાનોને અપીલ કરી ઇન્ડિયન આર્મીમાં સેવા માટે હંમેશા તત્પર રહેવું જોઈએ. ભારત દેશની સેવા દરેક ભારતીયોએ કરવી જોઈએ. નવજુવાનોને કોઈપણ પ્રકારની માહિતી જોઈતી હોય તો હું તે લોકોને મદદરૂપ બનીને માર્ગદર્શન આપવામાં હંમેશા તૈયાર છું. Bureau report, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.